હેલો.
શું કરો છો ભાઈ?
હા, કઈ નહીં શેઠ, હવે ખેતરમાં જવું રહ્યો છું.
તો તમે આ ભાજ્યો રખવરા છો, ભાજ્યો રખવરા?
ભાજ્યો તો શેઠ સારો છે, પણ જવું પડશે સાહેબ કે હજી ખેતરમાં જવું રહ્યો છું.
હા હા.
ખેતરમાં શું બગડતા છે, શું નહીં બગડતા, તો એ હું જોવા જવું રહ્યો છું, પણ તમને ફોન કરું છું.
હવે હું તમને શું કહું છું, આપણો આપણે એને રખવરા તમે ભાજ્યો એટલે જવાબદારી તમારી રહેશે આમાં.
હા બોલો શેઠ. હા હા, જવાબદારી મારે છે. મેં 25 વીઘા ભાઈને અલવરાયું છે વાવેતર કરવા માટે, એટલે હું ખેતરમાં જવું રહ્યો છું. આ તમને કોલ કરું છું.
સારું હડો તમને.
રિટર્ન શેઠ ફોન કરું તમને, ઠીક છે?
અને મારે એ બાજુ જો આવવાનું થાય ને તો હું તમને રિંગ કરું છું, એટલે તમે પછી તો ખેતરમાં આવો.
હા હા હા
ભાજ્યો આવી રીતનું કરે એ ના ચાલે. આપણે ખેતરમાં આપણે એનો ઉપાડ આલ્યો છે, 1 લાખ રૂપિયા ઉપાડ આલ્યો છે ને આપણે.
હા હા શેઠ, એ તો સાચી વાત, એ સાચી વાત.
હા, એટલે તો આપણે વ્યવસ્થિત રીતે કોમ કરવું પડે.
હા, તો હું કોલ કરું શેઠ.
હાર હોડો તો એ હા.
હો છે હરખોજી હવે કરી છે કે નથી, હવે મારે ચેક કરવા જવું પડશે. હું પાણી વાળવાનું છે, પણ હજી પાણી નહીં વાળ્યું કે દવા નથી સોટી. હવે આ રૂ બગડે છે, પછી શેઠ મને બોલે જ નહીં, પછી શું કરું? લાવો હરખાજીને હવે આપણે ફોન કરીએ. હરખાજીને આપણે ફોન કરીએ. હવે હરખોજી તો ફોને નહીં ઉપાડતા, બોલે હજી ફોને ઉપાડતા નહીં. આ તો હરખોજી તો ઊંઝા જ્યાંથી ફોન ઉપાડે આપણો ભાઈ.
આવો ચંજીભાઈ, આવો આવો.
હા વાહ વાહ ભાઈ. હા, ફોન નતા ઉપાડતા મારો.
મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો અને તમારો ફોન આવ્યો પછી હું જોયો, પણ ફોન તમે મારો લાગ્યો નહીં,
આ પણ આ બધું કોમ બગડે છે, શેઠ આબાનું કહેતા હતા,
એટલે હું આ ઊંઝો હતો અને તમારો ફોન આવ્યો છે.
પણ આપણું બધું તો કેટલું બધું કોમ બગડે છે. આ કરવું બગડે છે, પેલું તમે પાણી વાળવાનું છે.
એ હવે કાલે કરી નાખશે કોમ.
હા હા, તો શેઠ આબાના છે તો મારે તો ઇજ્જત જાહે ને.
આજ મને પેટમાં દુખાવો થતો હતો, શેઠ આપવા દો.
પણ ફોન તો ઉપાડવો પડે, કોમ તો એક સાઈડમાં રહ્યું, પણ પેલો ફોન તો ઉપાડવો પડે કે.
પણ ચેનજીજી, તમારા વાદે હું નવરો છું કે ફોન ઉપાડો આખો દાડો? ચેનજીજી, તમે રાઈડ કરી કરો છો, કેટલું વાવેતર કર્યું છે એ તમે જોવા હેડો એક જણનું ખેતરમાં, આપણે ઓટો મારીને આવે.
હા હા હા, લે હડો.
ચેનજીજી, શેઠને જ ખાલી ફોન જ કરવો છે, કોમ તો અમારે કરવું છે, અમારું મન જોણે છે, અમે ચમચમ કોમ કરો છે, રાત દાડો અમે મથા છે તાણ અમે કોમ કરો છે.
હા, એ સાચી વાત છે, પણ હા લે હડો તો
ભાગે ચેનજીજી, મારે શું લેવાનું?
એ તો સાચી વાત છે, એ સાચી વાત.
મજૂરી કરીને શેઠને હાલવાનું થાય છે, તોય અમે મજૂરી કરો રાત દાડો.
હા, એ સાચી વાત છે. લે હડો તો આપણે ક્ષેત્રમાં ઓટો તો મારતા આવે.
હા, એટલે હડો ઓટો મારી આવો.
લે હડો.
હરખાજી, આ રૂ કેટલું વેણાવાય છે જુઓ પહેલા તો.
રૂ વેણા વાયુ હાસી વાત છે ચેનજીજી, પણ હું કાલ વેણવા ચાલુ કરી દઉં.
હા હા
પણ હેડો આપણે ખેતરમાં ઓટો મારી આવે.
હા
જુઓ આપણે હર્ષા હારા થયા છે પાછા, જબ્બર હર્ષા થયા છે આપણે.
હા. પણ જો પહેલા તો
તમે મારે કાલ પોણી વાળવું છે, એટલે તમે કાલ મને ખાતર પકડાઈ દો તો હું ખાતર પૂંછીને કાલ પોણી વાળી દઉં.
હા, પણ લઈ જાઓ, આ રાતે આવીને 10 ઠેલીઓ લઈ જાઓ ને, પેલા ખાતર નાખીને વહેલો પાણી ચાલુ કરી દો.
હા તો રેડી Ready ready.
રેડી? શું કે આ બધું વાવેતર થઈ જાય છે? ઘઉં બહુ આવ્યા છે કે નહીં આવ્યા આમ?
ઘઉં વાયા છે ને આગળ વાયા ઘઉં.
હા, તો આપણે ઘઉં જોતા વાળો.
લડો શેઠને કહો કે મને દંડા લઈ આલે તો મારે રૈડું પાવું છે, રૈડું હુકાય છે.
હા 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 હા. તો આપણે શેઠ આ તો આવવાના જ છે, તો આપણે વાત કરીએ શેઠને કે દંડા લઈ આલે, તો આપણે કાલે વહેલા તમે ફિટિંગ કરી દો, તો બે બે રેડામાં તમે ફુવારાથી કાલ ચાલુ કરી દો.
હા રેડી.
શું કે ખાતર પહેલાં આવીને લઈ જાજો, પછી દંડા વહેલા ઊભા કરજો. શેઠ આવે ને તો શેઠને આપણે વાત કરીએ.
જો રૈડું સારું છે પાછું, રૈડું સારું છે આપણું.
રાયડો સારું છે, રાયડો મસ્ત છે. શું કે રાયડામાં એ બધું કામકાજ બધું થવું જોઈએ.
ચેનજીજી રૈડા મહેનત તો બહુ કરી છે, પણ હવે તમે મને દંડાને ખાતર લઈ આલો ને તો હું રૈડું પાઈ દઉં તો રૈડું સારું થાય એમ.
હા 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 હા, એ તો થઈ જશે, પણ આપણે બધું શેઠ આવે એટલે વાત કરીએ.
આ ઘઉં આપણે ઘઉં વાયેલા છે
હા હા, આટલું આટલું ક્ષેત્ર જ આવ્યું છે ને આપણે.
ના ભાઈ, આટલું વાયું છે.
હા, તો આ પાયા છે પણ દવા ના આ લેબુ બાઈક તો હરખી લો કે શેઠ આવશે તો મને બોલશે.
પણ હવે ચેનજીજી આ તો મેં હમણાં કપામથી પાછી તોણી છે, એટલે મારે હવે શું છે, વાયર બોધી અને ઓને વાયર ઉપર નાખવાની જ છે, અને અડધી આપણે ઘઉં લગાવવાની છે.
હા હા હા, તો આ લગાવી દેજો ને, હા શેઠ આવશે ને તો મારી પથારી ફેરવી નાખશે.
અને શું કે ફુવારા થોડા ઓછા છે, એટલે તમે ફુવારા મગાઈ દેવરાવજો.
હા, એ તો લાવી જઈએ, પણ શેઠ આવે આપણે વાત કરી લે, બધો ફુવારા બુવારા બધા લાવી જશે.
હા હા, શેઠને વાત તમે કરી દેજો.
બરાબર છે. હરખાજી, શેઠનો ફોન આવ્યો છે, ઉપાડીએ, શું કહે છે?
ઉપાડો તમે,
હેલો, હા બોલો શેઠ.
હેલો, શું કરો છો?
બસ આ ખેતરમાં છીએ.
ખેતરમાં છો એમ?
હા
તો હું હવે બાઇક લઈને આવું છું એ બાજુ.
હા,
અને પેલા ચેનજીભાઈ હાજર છે કે નહીં?
ચંજીભાઈ હાજર છે.
હાજર છે ને?
હોવે.
તો સારું, તો હું આવું રહ્યો છું.
હા
તો પછી તમે આવી જાઓ ત્યાં ફટાફટ.
હા હા, તમે બોર ઉપર આવો, અમે ખેતરમાં છે, બોર ઉપર આવીએ.
તમે બોર ઉપર જ છો એમ ને?
હા હા, બોર ઉપર જ.
હા, તો હું બોર ઉપર આવું છું રિટર્ન.
હા
એક થોડું કામકાજ હતું એ પતાવીને હું આવું છું બોર ઉપર. તો તમે બોર ઉપર રહો અને બોર ઉપર આપણે જે છે એ વાત કરી નાખા આપણે આજે.
હા હા હા,
કેમ કે કોમ બગડે એ ના ચાલે. મારે બીજે ભાજ્યા રાખેલા છે, બધું કોમકાજ જેવું વ્યવસ્થિત છે. એને વાડ હોરવાનું કીધું હતું તો વાડે એમને એમ પડી હતી.
હમ, સારું શેઠ, આવો તમે તારો હો.
જેમ કે મેં તમને ઓળખું છું, હું ભાજ્યાને નહીં ઓળખતો.
એ સાચી વાત છે.
હ, તો ભાજ્યા આપણે વ્યવસ્થિત રાખો, જે હોય પણ વ્યવસ્થિત રાખવાના.
હા હમ,
અને આ ચેનજીભાઈ વારે વારે મને ફરિયાદો ઘણી આવી છે આના ઉપર કે કોમકાજ કોઈ
હા,
ઉભા રહો, ઉભા રહો.
સામી રીતે કરતા નહીં. છો ચેનજીભાઈ
બસ શેઠ ખેતરમાં.
ખેતરમાં છો એમ?
ઓવે
તો આપણે હું હવે આવું રહ્યો છું એ બાજુ બાઇક લઈને.
ઓવે
અને હરખોજી હાજર છે કે નહીં?
ઓવે, હરખો જે હાજર છે.
હાજર છે ને?
ઓવે ઓવે, બોર ઉપર જ જાઓ.
હા, તો બોર ઉપર હું આવું છું આપણા અને કોમકાજ બધું જોવું.
ઓવે.
હું એને 1.5 લાખ રૂપિયા ઉપાડ આલ્યો, તમને ખબર છે ને આ તો?
હા શેઠ, હાલ્યો તો હાચો.
હા, તો હું આવું છું નિહાણ આપણે ફાર્મ હાઉસ ઉપર, તો આપણે બધું કામકાજ જોઈ લઈએ એનું.
ઓવે. હા
પછી આપણે અખાત્રીએ સેટિંગ થાય ને તો એને રાખશે, ને પછી આપણે બીજો ભાજ્યો લાવશે ગમે તે.
હા હા સારું શેઠ, તમે બોર ઉપર આવો, અમે બોર ઉપર આવીએ, બરાબર?
હા, તો હું બોર ઉપર આવું છું, તો પછી તમે ખેતરમાં હાલશો ને?
હા, બોર ઉપર આવો તમે. હા, ખેતરમાં જ છો.
હા, તો હું પછી ફોન કરું ને એટલે આવો તમે બોરે.
એ હારું હડો.
હો, એ હારુડો.
એ હા, એ હા. જી.
બોલો.
શેઠને કોકે એવા સમાચાર આલેલા છે કે કોમ બગડે છે, કદાચ શેઠ આવવાના છે, તો હવે હડો આપણે બોર ઉપર જઈએ.
હા હા, તો આપવા જોઈએ ને, આપણું કોમ બગડ્યું છે એ તો એને દેખાવાનું છે, અને આપણે જે પાવાનું છે એ તમે શેઠને કહી દો, એટલે એ અમને વસ્તુ લઈ આલે, એટલે અમે પાવાનું ચાલુ કરે.
હા ઓવે. હા હા, એ તો હું શેઠને કહીશ. હા હા હા, એટલે હડો તો આપણે બોર ઉપર હવે શેઠ આવેલા છે.
લો હડો બોર ઉપર, લો હડો.
રેડી? એને અલગ રાખવું. શું કરીએ?
જોવા તો જવું જ પડશે, કેમ કે આ ભાજ્યા કોમ કરે છે કે નથી કરતા. આજ તો એની મારે સીઆઈડી તો કરવી જ છે. મને જવા જોઈએ બાજોડો. પાણીનો હોય કેટલો બગાડ કરે. આ પાઇપ લાઈન નાખવાનું હોય કીધું હતું એને મને, તો પાઇપ પણ અમે નથી કરી.
ચલો
આવું રસ્તામાં કીચડ કરે, આવું ના ચાલે. આજ મારે ચેનજીભાઈને પૂરેપૂરું કહેવું જ પડશે. કોના આ વાડ હમે કરવાની કીધી છે તો વાડ પણ અમે નથી કરી, તો કોમ કરે છે શું? આ ફોન ઉપાડતા નથી. ચેનજીજી મારો ફોન ઉપાડે છે, તમારે ચેનજીજીને પેલું ભેગું થવું પડશે કે આવા ચેનજીભાઈને ફોન કરવો હશે. ચેનજીભાઈ કેટલા છો તમે? આવો હડો આ બાજુ. હવે મારે ચેનજીભાઈને ફોન કરવો પડશે. ફોન કરવા દો ચેનજીભાઈને. હલો.
બોલો શેઠ.
ચેનજીભાઈ કેટલે?
બસ બોર ઉપર જ.
બોર ઉપર છો? તો હું બોર પર આવી ગયો છું, તમે બોર ઉપર આવો હડો.
હોવે. હા એ હારો હડો.
હો, તરત જ આવજો બોર ઉપર તમે તાર.
એ હા હા, તરત આવીએ હડો.
જે છે આજે આપણે વાત કરી નાખો હો.
એ હા એ
એ હારોડો. આ ટ્રેક્ટર ને આ બધું આ કેવી રીતનું પડ્યું છે, આ બાઇક ને આ બધું વ્યવસ્થિત ભાજ્યને કોઈ કદર જ નથી ભાઈ. ગમે એટલું આપણે સારું રાખે ને તો એને કોઈ પણ કદર નથી થતી. બસ.
કાકાજી, શેઠ તો આવી ગયા છે બોર ઉપર.
હા બોલો. શેઠ આવી ગયા છે?
હવે હેડો તાર આપણે શેઠ નહીં ભેળા થઈએ.
જો હડો તો આપણે ભેગા થઈ રહ્યો.
હા વળો. એ આવો શેઠ. એ
આવો
હવે આવો
રામ રામ.
શેઠ, આવો શેઠ, આવો.
હરખાજી, મજા? હવે આવો, રમ રમ મજા.
તમે ચાણ આયા? મને ફોને કર્યો નહીં.
અમે તો ફોન ચારીએ કર્યો પણ તમારો ફોન નતો લાગતો, અને ઓને ફોન કર્યો તો એને ફોન ઉપાડ્યો તો.
બે હું પોણી લાવું.
હા બેઠા અમે, હેડો.
કાકાજી પાણી લાવજો.
લો શેઠ પોણી, પોણી પીરો.
હા લાવો હરખાજી.
હરખાજી, મેલ દો લોટો.
શાંતિ છે ને?
બસ મજા આવ્યો, હાલ તો મજા જ છે અમારે તો.
તમે તો ઘણા સમય ઓટો માર્યો છે.
આ બધું તમારા વિશ્વાએ અમે મૂકેલું હતું ને હોય તો.
ના, એ વાત સાચી,
અમારે તો શું કે વિશ્વાસ હોય એ મોટું કોમ છે અમારે તો.
એ સાચી વાત.
પછી આ ખેતરનું કામકાજ બધું કરવું પડે આપણે વ્યવસ્થિત રીતે. આપણા ઉપર જવાબદારી હોય ને તો બધું કામકાજ કરવું પડે આપણે.
ના,
હવે તમે આ કાલા હોય પડ્યા છે, હજુ ખોલ્યા છે તમે, એના માટે મેં સ્પેશિયલ દવા મોકલાવી હતી.
ચેનજીજી મને બે વખત કીધું કે દવા નાખી અને તમે ક્યારે વેણી લ્યો, પણ હું હમણાં 2 દાડાથી બીમાર હતો એટલે હવે વેણવાનું ચાલુ કરું.
હા. એટલે શું તકલીફ હતી?
પેટમાં દુખાય છે.
તો ફોન કરવો પડે ને અમને તમારે.
પણ તમે તો છો અમારી પરિસ્થિતિ તમે ચો સમજો છો?
બધા સમજે ને પરિસ્થિતિ જેમ ના સમજે કહો.
તો પછી ચેનજીજીને 3 વખત કીધું મને પેટમાં દુખાય છે, તો પણ મને કોમ ભળા ભળા કરી છે.
હા હા હા,
પણ એ મારી પરિસ્થિતિ સમજતા નહીં કે કેવી રીતના માણસ કેવી રીતનું કોમ કરે છે, બધું સમજતા નહીં રહ્યા.
બરોબર છે. એ તો કામકાજ કરવું પડે વ્યવસ્થિત ને એને પણ ફોન કરીને કહેવું પડે કે ભાઈ હેડો કે આપણે ચેનજીભાઈ શું કરે છે શું નથી કરતા એ બધું ચેનજીભાઈને પૂછવું પડે કે હરખાજીને.
અરે તમે તો ના ઓટો મારો, પણ ચેનજીજીને તો ખબર પડવી જોઈએ કે એ બીમાર છે તો આપણે 2 દિવસ એમને ધપ્પા દે.
ના, એ તો બરોબર છે તમારી વાત. હેડો, એ તો હું એને વાત કરી દેવી રહી. ખેતરમાં આમ કામકાજ બધું કમ્પ્લીટ જ છે ને?
બધું કમ્પ્લીટ કોમકાજ છે, થોડું રૂ વેણ્યા વગરનું બાકી છે.
હા હા
અને ચેનજીજીની વાત કરી કીધું હરસા પાવાના છે ને રેડું પાવાનું છે, એ તમે મને ખાતર લઈ આલો એટલે હું હરસા ને રેડું પાઈ દઉં.
હા. હમ. ના ના, કોઈ વાંધો નહીં. તો એ ચેનજીભાઈને કહી દઉં હું કે ખાતર હોતના 20 ટેલીઓ લઈ જાઓ તમે તાર અને આલજો હરખાજીને, એટલે એને પાણી વાળી દીરમાં. અને આપણે પેલાના ફુવારા લાયા ત્યાં જોઈ મેલ્યા છે હાલ તમે?
ફુવારા ઓછા પડે છે, ઓછા પડે છે.
ઓછા પડે છે એમ? હા, તો હોતના ગાડી મેકલો છે આપણે પછી તો ફુવારા બધે ઊભા કરી દેજો.
Ready Ready.
ready? અને આનો હિસાબ આવ્યો કપાનો?
ના, કપા હજુ ચો ભરાયો છે?
એવું છે એમ?
નહીં ભરાયો.
હા, તો આપણે પેટીએમમાં ફોન કરી દેવો રો, તો એ પેટીએ જઈને નાખતા આવજો રો કપા અને બિલ લઈને આવજો હોય.
હા, નાખતા. હા, ઓકે.
હો હા,
થોડો શેઠ હવે આપણે ખેતરમાં ઓટો મારી આવો.
લે હડો તાર.
લેડો આપણે જોવા તો જવું પડશે બધું આપણે.
થોડો. હા, ઓટો મારી આવે ને.
રાયડું તો સારું છે આ વખત ભાઈ.
સારું છે શેઠ, પણ તમે નાખવામાં ને એવું બધું પાછા પડો છો એટલે બસ હું શું કામ કરી કહો?
ના ના, પાછો તો કોઈ પડતો નહીં મો હરખાજી.
હા.
આ બધું વ્યવસ્થિત કામકાજ કરી નાખો ને પછી આ છે ને હારું કોઈ રાખવું જ નહીં, બધું આપણે એક લેવલ ખેતર કરી નાખવું છે યાર.
ના, એ સારું.
શું કે તમને તકલીફ ના પડવી જોઈએ આપણે.
ના, સાચી વાત છે. અને હવે 2 દિવસમાં હું રૂ વેણી રહ્યું ને એટલે તમે ટ્રેક્ટર મોકલાવો તો હું કટર મારી દઉં.
ટ્રેક્ટર તો આપણે પડ્યું જ હોય છે કે
એ તો નાનું ટ્રેક્ટર તો બે ઓળા તોણો પાળીઓ કરવામાં જ કોમ આવે છે.
તો એ તો આપણે મોટું ટ્રેક્ટર ફોર વ્હીલ છે ને એ મેળ દેવા તો એનો બધું કટર મારી દેવો. પહેલો એનો પલાવ મારો તો પલાવ મારે ને આ ચેટા છે ને આ ચેટા કાઢી નાખો, એક લેવલ ખેતર કરી નાખો અને બધામાં ફુવારા લગે જરા તો બધું વ્યવસ્થિત કામકાજ થઈ જાય આપણે.
એ વાત તમારી સાચી છે.
જો શેઠ, આ રૈડું અને આપણે ઘઉં, આ રૈડું આપણે પાવાનું છે.
બરાબર છે.
હું તમને જે ફુવારાનું કહેતો હતો ને, એ ફુવારાના દંડિયા ને ફુવારા મને પકડાઈ દ્યો, એટલે હું પાવાનું ચાલુ કરું.
હા હા, એ તો હું હમણાં ચેન્જીભાઈને કહી દઉં આપણે, તો તમે ગાડી ચેન્જીભાઈ ગાડી લઈને આવી તો તમે બે જણા હારે આવો અને તમને એની દંડીઓ અને ખાતર અને આના માટે ઉગારાની સ્પેશિયલ દવા લાવી છે મેં, તો દવાને બધું તમે છે ને પંપમાં ના બનાવતા, એ તમારે ડાયરેક્ટ ફુવારામાં બનાવી દેવાની અને એનું સેમ્પલ આવશે, એ સેમ્પલ ભરીને દવા નાખવાની.
હા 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 હા
એટલે શું કે આપણે ખેતરને પણ નુકસાન ના થાય કે આપણા બીજને પણ નુકસાન ના થાય.
હા
તો શેઠ એમ કરો કે અમે તો હોજે હરખોજીને બે આવીએ, જે ખાતર લાવવાનું છે ખાતર લાવી જઈએ, પાઇપો લાવવાની છે પાઇપો લઈ જઈએ, તો અમે હોજે આવીએ છે.
હા, તો તમે હોજે આ વસ્તુ લાવી જોરી અને કાલે એનું કામકાજ ચાલુ કરી નાખો.
હા હા હા.
હા રે,
અને વાડે આપણે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે,
ના, કામકાજ ચાલુ પણ વળી કટ નહીં લેવું પડે, એ એમાં કટ.
મારો કટ ના આવે યાર.
વાડનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું આપણે.
ના અરે, કામકાજ ચાલુ છે, હરખોજી ત્યાં જ છે. આપણે હેડો કરાવ ઓટો મારીએ હવે. લ્યો હાડો તાર, લ્યો હાડો.
હા, રોડો તો એ બાજુ જઈએ તો આ રે ને આ જેઠા રાખવા જ નહીં આપણે.
ના ના,
આ ખેતર ને આ ખેતર બેનું એક લેવલ કરી નાખો હવે.
એ તો આપણે કશું નહીં, હરખાજીને કહીએ કે કાલે ટ્રેક્ટર લાવીને પછી આ સિઝન લઈ લઈએ, પછી એના ચેડ બધું હમું કરીએ.
હા હા, તો એ બધું વ્યવસ્થિત રીતે કરી નાખો. અને આપણે કોરે મોરે પછી ફેન્સી લગાવી છે,
હા, ફેન્સી લગાવવાની છે તો વાર આપણે ઘટાડી લઈશું ને પછી.
એ તો વાળ કાઢી નાખશે. તમારે કોન્ટેક હોય તો કરી આલજો સેટિંગ, પછી મશીન હું મોકલી દેવી તો એમ ને, તો વાંધો નહીં.
હા હા. ના, આપણે મશીનવાળો કોન્ટેક્ટ છે જ. હા,
એડો આ વાળ ચેવી પડશે ચંજીભાઈ, જોજો તમે આ.
એ સાચી વાત છે શેઠ, પણ હરખાજીને વાડનું કામકાજ એને ચાલુ લીધું છે, અહીંયાનું કામકાજ ચાલુ છે ને આપણે હવે આગળ છે જ, આપણે અહીંયા ભેળા થઈએ હેડો.
તો વાંધો નહીં, ભેળા તો થઈ લેશે એને હવે. પણ આવી રીતનું આ બધો શેડો પડે પછી અંદર રોજ પડે, કોઈ કોઈ ગાયો પડી અંદર તો આપણે ધોન ખાઈ જાય.
હા એ સાચી વાત છે, પણ શેઠ હવે અહીંયાનું કામકાજ ચાલુ લીધું છે એટલે
એના લીધે તો હું કંટાળી ગયો છું. મારે તો હું વાબુ છે, આ પોર આવતે મારે આ વાબુ જ નહીં.
હરખાજી રહ્યા ને અહીંયાનું વાડનું કામકાજ ચાલુ લીધું છે, તો આ રેડી વાડ છે કે નહીં?
ના, વાળ તો કમ્પ્લીટ કરી છે, પણ આપણે હરખાજીને ભેગા થતા આવવાના એટલે કેવું કામકાજ કર્યું છે, વ્યવસ્થિત કામકાજ તો કર્યું જ છે એને.
હા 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 હા. ના, રેડી જ છે કામ તો અહીંયાનું કોઈ.
હા, બરોબર છે.
હા હા, હરખાજીનું કામકાજ ચાલુ જ છે અહીંયાનું, જુઓ.
ના ના, હરખાજીનું કામકાજ ચાલુ જ છે, બરોબર છે.
હા.
આવો શેઠ,
હા, આયા.
આ જો તમારી ઓશીઓ, આ દાઢાય પડી ગયા છે. ઓશીઓ નવી લઈ આલો, હાથા નવા નાસી આલો, ના કે વાઈડ ઉપર રોજડો પડશે તો પછી અમને રાઈડ ના કરતા.
ના, એ તો હવે હમ એ તો બધું તમારે આજ હમું કરાવી નાખાવા. આપણે તમે તાર ગાડી લઈને આવો, ચેનજીભાઈ હરખોભાઈ બે જણા તમે તાર આવો એટલે બધું વ્યવસ્થિત કામકાજ તમે કરી આલો.
આ તો આકડીએ કાપે એમ નહીં હવે તો.
એ તો કાપશે, આકડીએ કાપશે હો.
બધી કમ્પ્લીટ છે ને?
ના ના, બધે વાર કમ્પ્લીટ જ છે તમારે. આ થોડું આ શું આ બાજુ આપણે રસ્તામાં કોઈને ગાડી કે લઈને નીકળે ને તો કોઈ નડ ના.
કરી છે વાઈડ, જુઓ તમે.
તો શું કે અંદર આ બાજુ જોબુ નડતી હોય ને તો બધી કટિંગ કરી નાખવાની, આપણે વ્યવસ્થિત રસ્તો સાફ રાખવાનો.